જય મહારાજ મિત્રો, તો આજે આપણે આવી ગયા છે Shree Bal Ganesh Ice Dishમાં.
અ, અમે અહીંયા વીસ રૂપિયાના ગોલાથી આપણે ચાલુ થાય છે તો બસો ને વીસ રૂપિયા સુધીની આપણી ડીશ છે છે હું પોતે ઘરે કલર બનાવું છું અને આ મારો બાબો છે અભિ- અભિષેક, એ અમે બંને થઈ અને સાથે કલર અને જે બધું બનાવીએ છીએ અને
હું બે વર્ષથી આવું છું.
આ દસમી વાર આવ્યા છું. બસ આવતા રહો, ખાતા રહો અને વકરો વધારતા રહો.
बात तो सही है।
આપણી રોયલ રજવાડી ડીશ રેડી.
આમાં નવજીવન હોસ્પિટલની
क्या बोला तूने?
ઘર ભેગું થાને ભાઈ.
જય મહારાજ મિત્રો, તો આજે આપણે આવી ગયા છે Shree Bal Ganesh Ice Dishમાં. તો હજુ ઉનાળો બાકી છે, તો બરફ ખાવાનો પણ બાકી છે. તો કઈ કઈ ડીશ બનાવે છે અને શું ભાવ છે, તો આજે આપણે વાણિયાવાડ વિસ્તારમાં આવી ગયા છે અને બધી જાણકારી તમને આપીએ. તો વિડીયોમાં બન્યા રહેજો, વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો બેનને પૂછીએ આપણે. જય મહારાજ બેન.
જય મહારાજ.
તો નામ શું તમારું પેલા?
મારું નામ પિંકીબેન.
પિંકીબેન.
પિંકીબેન રાકેશભાઈ દરજી.
તો આપણે તમારું જે સ્ટોલનું નામ શું છે પેલા તો એ?
Bal Ganesh ice dish.
અને અહીંયા તમે કેટલી બરફની ડીશ બનાવો છો એના વિશે થોડી માહિતી.
અ, અમે અહીંયા વીસ રૂપિયાના ગોલાથી આપણે ચાલુ થાય છે તો બસો ને વીસ રૂપિયા સુધીની આપણી ડીશ છે.
તો વીસ રૂપિયાના ગોલામાં શું આવશે?
એમાં કલર આવે, પછી ચાલીસ રૂપિયામાં જમ્બો ગોલો આવે છે, પછી પચાસ રૂપિયાની આપણી આઈસ ડીશ છે, એમાં મલાઈ આવે છે, અ, તૂટી ફૂટી આવે છે, કોપરાનું છીણ અને ચેરી આવે છે. પછી સો રૂપિયામાં ડ્રાયફ્રૂટ આવે છે. પછી એના પછી એકસો વીસ છે, એમાં ice cream ડીશ આવે છે. એકસો પચાસ છે, એમાં રજવાડી, એમાં માવો અને અમે સ્પેશિયલ જે કાજુ બદામ છે ઘીમાં ડીપ કરી અને એને ફ્રાય કરી અને એમાં કરીએ છીએ, એ રજવાડીમાં આવે છે. ત્યાર પછી અમારી પાસે પાંચ જાતના પલ્પ છે. બ્લુબેરી પલ્પ છે, પાઇનેપલ પલ્પ છે, પછી ચીકુનો છે અને ઓરેન્જ અને મેંગો. આ જે પાંચ પલ્પ છે એ પાંચ પલ્પ ઓરિજિનલ જે ઓરેન્જ ના હોય એના પલ્પ છે, એ બસો રૂપિયા ડીશ છે. એમાં નીચે કલર આવે, ઉપર પલ્પ આવે, એમાં ડબલ મલાઈ આવે છે, પ્લસ જે માવો આવે, કાજુ બદામ ઘીમાં ડીપ કરેલા આવે, એ બસો અને બસો વીસ સુધીની આપણી ડીશ છે. અને અમારા જે કલર જે છે એ બિલકુલ સેક્રીન વગરના, ફક્ત મોરસના જ કલર છે અને બધા હોમમેડ કલર છે. હું પોતે ઘરે કલર બનાવું છું અને આ મારો બાબો છે અભિ- અભિષેક, એ અમે બંને થઈ અને સાથે કલર અને જે બધું બનાવીએ છીએ. અને સાંજે અમારા હસબન્ડ છે, અમારા ભાણો છે, અમારું ફેમિલી જ છે.
બરાબર.
આમાં કોઈ બહારનું નથી, આખું અમારું ફેમિલી જ છે. એ જ અમે બધો આ બીજું વર્ષ છે અમારું.
લાસ્ટ બે વર્ષથી કરે.
હા, ગયા વર્ષે કર્યું હતું, પણ ગયા વર્ષે થોડું લેટ કર્યું હતું પાંચમા મહિનાથી, પણ આ વર્ષે ફર્સ્ટ માર્ચથી અહીંયા જ કર્યું છે. અમારું બીજું વર્ષ જ છે હજી.
ઓકે, અને બેન, અહીંયાનો ટાઈમિંગ શું છે
ટાઈમિંગ આપણો સાડા આઠ થી પોણા અગિયાર.
અને અહીંનું લોકેશન?
અહીંનું લોકેશન છે વાણિયાવડ નવજીવન રેસ્ટોરન્ટની સામે ફાઇન ડેકોર અગાડી, અમે જે ફાઇન ડેકોર કોમ્પ્લેક્સ છે ત્યાં આગળ અમે બહાર ઉભા રહીએ છીએ.
Okay okay, thank you. જય મહારાજ.
ઓકે, જય મહારાજ.
જય મહારાજ ભાઈ, શું નામ તારું કાકા?
જય મહારાજ. મારું નામ સ્તવ્ય.
તો અહીંયા તું બાલ ગણેશમાં બરફ ખાવા આવ્યો, તો આ બરફ તને કેવો લાગ્યો?
સારો લાગ્યો. હું બે વર્ષથી આવું છું.
બે વર્ષથી આવે છે. અચ્છા, વાહ, સરસ સરસ.
ગયા વર્ષે પણ આવેલો, આ વર્ષે પણ આવ્યો.
આ વર્ષે પણ. તો કોણ કોણ અત્યારે કોની કોની જોડે આવ્યો?
હું ભાઈ બહેન સાથે આવ્યો, આ બધા સાથે.
અચ્છા, અહીં નડિયાદમાં નડિયાદમાં જ રહે?
હા.
અચ્છા, સરસ સરસ. તો બધા નડિયાદ વાસીને કહે કે અહીંયા ખાવા આવે, બરોબર ને?
હા.
મસ્ત બનાવે છે એટલે.
હા.
Okay, thank you. જય મહારાજ ભાઈ.
જય મહારાજ.
તો આજે તમે નડિયાદમાં જે બાલ ગણેશમાં બરફ ખાવા આવ્યા છો, તો તમે ડીશનો ઓર્ડર કર્યો?
હા. હા, કર્યો તો ને.
અચ્છા, તો પહેલા પણ તમે અહીંયા ખાવા આવ્યા છો ને?
આ દસમી વાર આયા છીએ.
અચ્છા, આ ઉનાળામાં દસની બી વાર.
દસમી વાર આયા.
તો હજુ પણ ઉનાળો બાકી છે, તો હજુ મને લાગે ચાલીસ પચાસ વખત થઈ જશે ને?
થઈ જશે આરામથી.
અચ્છા, તો અહીંનો તમને ટેસ્ટ કેવો લાગ્યો પેલા વાત કરો.
ખરેખર મસ્ત બનાવે છે.
મસ્ત બનાવે. અચ્છા, હા હા, બેને કીધું કે ઘરે બનાવેલા કલર છે.
કલર એમને બધા સારા છે.
તમે તો અમે નડિયાદ વાસીને શું કહેશો આવવા માટે?
બસ આવતા રહો, ખાતા રહો અને વકરો વધારતા રહો.
વાહ સર, એટલે ગરમીમાં બી ઠંડીનો અહેસાસ લેતા રહે.
લેતા રહેશે.
ઓકે ઓકે, thank you કાકા.
જો મિત્રો, આપણે હવે રજવાડી આપણને ગોલો સરસ મજાના બેન ખવડાવવાના છે આઈસ ડીશ. અને કલર કયા કયા નાખે છે જોઈ લો.
આ સૌથી પહેલા ઓરેન્જ નાખ્યો,
ઓરેન્જ,
ત્યાર પછી કાચી કેરી,
કાચી કેરી આવી ગઈ,
ત્યાર પછી ફાલસા લીધો,
ફાલસા,
ત્યાર પછી આ હાફૂસ મેંગો છે,
મેંગો હાફૂસ,
આ પાઇનેપલ છે, ઓકે, પાઇનેપલનો પલ્પ લાવો.
સરસ મજાની હવે આપણી આઈસ રજવાડી ડીશ
આ જે પાઇનેપલ કલર નાખ્યો ને, એનો પાઇનેપલ કલરનો આ પાઇનેપલનો પલ્પ છે, જે આપણું ઓરિજિનલ પાઇનેપલ હોય ને, આ એનો પલ્પ છે, એ નાખું છું.
પર. હા,
હા, એને આપણે ક્રશ કરી અને કરેલો છે. ત્યાર પછી આપણે આ મલાઈ નાખીએ છીએ. આ હોમમેડ મલાઈ છે આપણી.
મલાઈ આવી ગઈ જોરદાર મસ્ત હોમમેડ.
હા, ત્યાર પછી આ ચોકલેટ મલાઈ છે.
આ ચોકલેટ બી ઘરે જ બનાવો છો?
હા, આપણી કેડબરી ચોકલેટ મલાઈ છે.
કેડબરી ચોકલેટ મલાઈ. જુઓ મિત્રો, કેડબરી ચોકલેટ મલાઈ, એ પણ હોમમેડ.
યસ. ત્યાર પછી આ ચોકલેટ ચિપ્સ છે આપણી.
ચોકલેટ ચિપ્સ આવી ગઈ ઉપર.
આપણા ચોકલેટ બોલ્સ છે. એવી રીતે ના ખવાય, બરફ પર નાખીને ખાવાની ગાડી, એ ના કહેવાય.
એવું મજા આવે. હજુ માઇક છે.
ત્યાર પછી આપણો માવો છે, આપણા ઘરે શેકી અને હા
શેકેલો માવો આવી ગયો છે મિત્રો, જો જોરદાર સરસ મજાનો, એ પણ હોમમેડ, ઘરે જ બનાવેલો માવો.
હા ઘરે જ આપણે એને શેકીને કરેલો છે. આજે આપણે રજવાડી ડીશ બનાવી, એમાં આપણે આજે કાજુ અને બદામ છે એ ઘીમાં ડીપ કરી અને પછી એને ફ્રાય કરેલા છે, શેકેલા છે. આ સ્પેશિયલ રજવાડી અને રોયલ ડીશ માટે છે. ત્યાર પછી આપણી આ દ્રાક્ષ આવી ગઈ, પછી આ તૂટી ફૂટી આવી ગઈ. પછી આપણી આ સ્પેશિયલ ચાસણીવાળી જેલી છે.
હા, કાચી કેરી વાળો.
આપણું કોપરાનું છીણ આવી ગયું, ચેરી આવી ગઈ.
આમાં બી એક કલર ચાર છે એમ. આ ત્રણ નાના આપ્યા.
આપણી રોયલ રજવાડી ડીશ રેડી.
તો દોસ્તો, આપણે બાલ ગણેશમાં રજવાડી ડીશનો ઓર્ડર આપી દીધો છે અને રેડી થઈને આવી ગઈ છે. તો આપણને એમને સજેસ્ટ કર્યું કે તમને આ ડીશ વધારે ભાવશે, તો આપણે ટેસ્ટ કરીશું અને તમને કહીશું કે કેવો ટેસ્ટ છે. તો પિંકીબેને કીધું કે આમાં બધું જ હોમમેડ છે. તો હોમમેડ હોય અને આપણે ના ખાઈએ અને નડિયાદમાં વિડીયો આપણે ના બનાવીએ તો એવું તો બને જ નહીં. તો ચાલો આપણે ટેસ્ટ કરીએ પહેલાં. વાહ દોસ્ત, જોરદાર બનાવે છે. તો જો તમે નડિયાદમાં રહેતા હો તો વાણિયાવાડ સર્કલ, એમાં નવજીવન હોસ્પિટલની
ઘર ભેગું થાને ભાઈ.
તો એમાં નવજીવન રેસ્ટોરન્ટની એક્ઝેક્ટ સામે જ શ્રી બાલ ગણેશ આઈસ ડીશમાં બરફ ખાવાનું ભૂલતા નહીં. આમાં બધી બધી ઘણી બધી વેરાયટીના બરફ મળે છે. તો અહીંયા આવીને વેટિંગમાં ઊભું રહેવું પડશે, પણ મજા જરૂરથી આવશે. તો મળે મિત્રો નવા વિડીયો સાથે. જો મારી ચેનલ પર તમે નવા હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. મળીએ મિત્રો નવા વિડીયો સાથે. જય મહારાજ. તો દોસ્તો, લોકેશન ફરી એકવાર બતાવી દઉં. વાણિયાવાડ સર્કલથી કિડની રોડ, નવજીવન રેસ્ટોરન્ટની સામે, બીઓબી બેંકની બાજુમાં, Shri Bal Ganesh ice dish and Gola, Nadiad.
Short બનાવી.
ફર્સ્ટ ટાઈમ પૂરો કરો ને ભાઈ, મફત મળે.
વાહ, ત્રણ ત્રણ.